જય ભીમ, નમો બુદ્ધાય સાથીઓ. મેં સવારે વાત કરી હતી કે હું અત્યારે જઈ રહ્યો છું તાલાળા તાલુકાના મંડોરણા ગામે પૂર્ણાનુમોદન સંસ્કાર માટે. સાઠ વર્ષની ઉપરની ઉંમરે મા અથવા તો બેન કે માજી કે જતા રહ્યા છે, એની એમનું આ ઘર છે. એક ભાઈ જ છે અને બીજું કોઈ નથી આગળ પાછળ કોઈ પણ જાતનું કોઈ કોઈ દીકરા નહીં, દીકરીઓ નહીં. દુનિયા में कितने गम है, मेरा गम कितना कम है, लोगों का गम देखा तो मैं अपना गम भूल गया. અનુસૂચિત જાતિમાં કેટલા ઘણા ઘર આવા છે. આપણે યથાયોગ્ય યોગદાન આપવું જોઈએ. મને અરેરાટી થઈ ગઈ અહીંયા આવીને વસ્તુ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ન હોત તો કાંઈ ન હોત. એની લીધે કેટલું બધું આપણી પાસે છે. તો બાબા સાહેબ આંબેડકરની દેણ છે આપણે જે કાંઈ છે એ. અહીં હું દાન પારમિતા માટે અપીલ કરીશ કે આ ભાઈને કોઈ ટેકો થાય અને હું પણ ખુદ પણ દાન પારમિતા કરીશ. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. જય ભીમ, નમો બુદ્ધાય. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, તમે ન હોત તો અમારું તો હું થાત. vikram Bouddh.